જય શ્રી કૃષ્ણ. મંદિરના ચોકમાં સત્સંગની ઓટલી ઊંચી અટુલી અમે બાંધી રે. મંદિરના ચોકમાં સત્સંગની ઓટલી ઊંચી અટુલી અમે બાંધી રે. પગલું તે એક એક પાડો મહેમાન તમે, શ્રી કૃષ્ણની ભક્તિ અમે કીધી જીરે. પગલું તે એક એક પાડો મહેમાન તમે, કૃષ્ણની ભક્તિ અમે કીધી જીરે. પેલા મહેમાન તમે આવો વાસુદેવ, પગલું ધર્મનું એક પાડજો જીરે. પેલા મહેમાન તમે આવો વાસુદેવ, પગલું ધર્મનું એક પાડજો જીરે. પગલામાં વાત લખો વિનય વિવેકની, શિરધારના રંગ પૂરજો જીરે. પગલામાં વાત લખો વિનય વિવેકની, શિરધારના રંગ પૂરજો જીરે. મંદિરના ચોકમાં સત્સંગની ઓટલી ઊંચી અટુલી અમે બાંધી જીરે. બીજા મહેમાન તમે આવો દેવકીજી, પગલું ભક્તિનું એક પાડજો જીરે. બીજા મહેમાન તમે આવો દેવકીજી, પગલું ભક્તિનું એક પાડજો જીરે. પગલામાં વાત લખો ભક્તોના પ્રેમની, સેવા સુવાસ તમે પૂરજો જીરે. પગલામાં વાત લખો ભક્તોના પ્રેમની, સેવાની સુવાસ પૂરજો જીરે. મંદિરના ચોકમાં સત્સંગની ઓટલી ઊંચી અટુલી અમે બાંધી જીરે. ત્રીજા મહેમાન તમે આવો બળદેવજી, પગલું સુરવીરનું એક પાડજો જીરે. ત્રીજા મહેમાન તમે આવો બળદેવજી, પગલું સુરવીરનું એક પાડજો જીરે. પગલામાં મેલ ચણિયા સૌંદર્ય સરિયા, પગલામાં મેલ ચણિયા સૌંદર્ય ધરિયા, ઉત્સવના દીવડા માંડજો જીરે. ઉત્સવના દીવડા માંડજો જીરે. મંદિરના ચોકમાં સત્સંગની ઓટલી ઊંચી અટુલી અમે બાંધી જીરે. ચોથા મહેમાન તમે આવો રેવતીજી, પગલું પતિવ્રતાનું પાડજો જીરે. ચોથા મહેમાન તમે આવો રેવતીજી, પગલું પતિવ્રતાનું પાડજો જીરે. પગલામાં ફૂલ એક મૂકો સરસનું, બધાયને સુવાસ પૂરજો જીરે. પગલામાં ફૂલ એક મૂકો સરસનું, બધાયને સુવાસ પૂરજો જીરે. મંદિરના ચોકમાં સત્સંગની ઓટલી ઊંચી અટુલી અમે બાંધી જીરે. પાંચમા મહેમાન તમે આવો શ્રી કૃષ્ણ દેવ, પગલું મહેમાન એક પાડજો જીરે. પાંચમા મહેમાન તમે આવો કૃષ્ણ દેવ, પગલું મહિમાનું એક પાડજો જીરે. પગલામાં વાત લખો ગીતા મહિમાની, શ્રદ્ધાનું ફૂલ એક મૂકજો જીરે. પગલામાં વાત લખો ગીતા મન મહિમાની, શ્રદ્ધાનું ફૂલ એક મૂકજો જીરે. મંદિરના ચોકમાં સત્સંગની ઓટલી ઊંચી અટુલી અમે બાંધી જીરે. પગલું તે એક એક પાડો મહેમાન તમે, કૃષ્ણની ભક્તિ અમે કીધી જીરે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.